હું એમ કહું કે યુકેમાં એમબીએ થયેલો એક Patel એના બે સાથી મિત્રો સાથે Ahmedabad માં કચરો ભેગો કરીને કરોડોની કમાણી કરે છે, તો તમે કહેશો કાકાને સનેપાત ઉપડ્યો લાગે છે, પણ આ હકીકત છે. બેનના આગ્રહથી Sandeep Patel નામનો જુવાન ઇંગ્લેન્ડ ભણવા ગયેલો. ધંધો તો ભારતમાં જ કરવો છે એવી નેમ સાથે 2002માં પાછો આવી ગયો. ટ્રાવેલિંગ એજન્સી ચાલુ કરી, નિષ્ફળ ગયો. બીપીઓમાં હાથ અજમાવ્યો પણ કારી ન ફાવી. કેમિકલ ટ્રેડિંગ યુનિટ ઊભું કર્યું, એમાં પણ નસીબે યારી ન આપી. ત્રણ ત્રણ ધંધામાં હાથ ધોઈ નાખ્યા પણ હથિયાર હેઠા ન મૂક્યા. ડાયા થઈ ફરી વિદેશ જઈને ડોલર પાઉન્ડ કમાવાનો શોર્ટકટ પણ અપનાવ્યો નહીં. કેમિકલનો ધંધો કરતી વખતે એણે જોયું કે Ahmedabad ની ભાગોળે ટનબંધ સૂકો અને લીલો કચરો ઠલવાય છે, જેમાં પ્લાસ્ટિક, પૂઠા, કાચ, લુગડાના ગાભા, કાગળ જેવી અનેક વસ્તુઓના ડુંગરા ઊભા થાય છે. આ બધી વસ્તુઓ ત્યાં પહોંચતા પહેલા જ ભેગી કરી લઉં તો મારું ભલું થાય, શહેરનું ભલું થાય અને દેશનું ભલું થાય. કારણ કે કચરાનું રિસાયકલિંગ કરીને નવસર્જન કરનારા કારખાનેદારો માટે એ કાચું સોનું છે. બીજી બાજુ એણે જોયું કે મજબૂર માનવી સાયકલના ઠાઠે સમાય એટલું વેસ્ટ મટીરિયલ ભેગું કરી જેમ તેમ કરીને પેટનો ખાડો પૂરો કરે છે, તો અનેક ગરીબ મહિલાઓ ખંભે કોથળો મૂકી કાગળના ડૂચા વીણીને ભંગારના ડેલે વેચવા જાય છે, પણ એના માલના પૂરતા પૈસા ચૂકવાતા નથી. Sandeep Patel ને થયું કે વેસ્ટ મેનેજમેન્ટના ધંધામાં મારું ભણતર કામે લગાડું તો બેડો પાર થઈ જાય. રાતના 3-3 વાગ્યા સુધી વાંચન કરી યોજના બનાવી. મોટા જથ્થામાં કચરો ક્યાંથી મળે, મળે તો એને ક્યાં રાખવું, એને નોખો કેમ પાડવું, નોખો પડેલો માલ કોણ ખરીદે, આખી પ્રોસેસના અંતે મને કેટલા પૈસા મળે ને મજૂરોને કેટલા પૈસા મળે, કેવા પ્રકારની મશીનરી વસાવવી પડે, આ ધંધામાં ડિજિટલ ટેકનોલોજીનો સમન્વય કેમ કરી શકાય. 2011માં એણે મનમાં ચડેલા સોલાને અમલી જામા પહેરાવાનું ચાલુ કરી દીધું. Dhrumin અને રવિન્દ્ર નામના બીજા બે પટેલો એમની સાથે જોડાયા. શું થઈ ગયા સંદીપભાઈ રાતોરાત રૂપિયાવાળા? ના, હજી કપરા ચઢાણો બાકી હતા. એલા Patel નો દીકરો થઈને કચરાનો ધંધો કરીશ? ગોંડો થઈ ગયો છે ગોંડો. તું ડૂબીશ ને બીજાને પણ ડૂબાડીશ. પણ ત્રણેય જુવાનિયાઓને કોઈની પડી નહોતી. NEPRA નામની કંપનીની સ્થાપના કરીને નીકળી પડ્યા જમીનની હકીકત ભેગી કરવા. ખૂણે ખૂણો ખૂંદીને એવા તમામ લોકોને મળ્યા જે આ ધંધાની સાંકળના મિજાગરા હતા. કચરો વીણતી મહિલાઓને મળ્યા. આ બેને તેમને કીધું, અમને પૂરા વજનના પૈસા મળતા નથી. નાના મોટા વાહન ચાલકોને મળ્યા. બળાપો કાઢતા આ ભાઈએ કહ્યું, એક દિવસ કામ હોય છે, બીજા દિવસે નહીં. કરવું તો શું કરવું? ભંગાર વસ્તુમાંથી નવસર્જન કરતા કારખાનેદારોને મળ્યા. કબાડી સામાન મેળવવાની તંગી ભોગવતા આ શ્રીમાને એની વ્યથા ઠાલવી. કાચા માલનું માર્કેટ અસંગઠિત અને ભરોસો ન કરી શકાય એવું છે.
અમારી જરૂરિયાત એક જ ઠેકાણેથી પૂરી થઈ જાય એવું કરી આપો. ડાટા એકઠો કરીને ત્રણેય પટેલિયાઓ બેઠા એનાલિસિસ કરવા. તીન તીગડા કામ બીગડા એ કહેવત સદંતર ખોટી છે. આગળ જોઈશું કે આ ત્રણેય જુવાનિયાઓ કચરાના ઢગલે ચડી કેવી રીતે કંચન પેદા કરે છે. એનાલિસિસના અંતે એક Patel બોલ્યો, રોકાણ મોટું છે, આપણે પૈસા ક્યાંથી લાવશું? બીજો Patel બોલ્યો, ભારતમાં નવા ધંધામાં રોકાણ કરતા 90 વેન્ચર કેપિટાલિસ્ટો છે, એને મળીને યોજનાનો ઘૂંટડો ગળે ઉતારી શકીએ તો મેળ પડે. ત્રીજો Patel બોલ્યો, તો પછી કરો કંકુના. 90માંથી 70 મૂડીવાદીઓને મળ્યા. 70માંથી 68 જણાએ નનીમો ભણી દીધો. કચરા જેવી કચરાની વાતમાં અમને રસ નથી, હવા ટાઈટ થઈ જાય હો સાહેબ. પણ ઘણી વખત ચાવીના જુડાની છેલ્લી કૂચીથી તાળું ખુલી જતું હોય છે. 2 વર્ષની માથાપરચીના અંતે સંદીપભાઈ 3 કરોડનું ભંડોળ મેળવવામાં સફળ થયા. પછી ઓપરેશનલ અને કમર્શિયલ મોડમાં જે કંપની અસ્તિત્વમાં આવી એનું નામ NEPRA, જે આજે ભારતની leading dry waste management company બની ગઈ છે. 2006માં 7 કર્મચારીઓ સાથે શરૂ થયેલી આ કંપનીમાં અત્યારે 900 કરતાં વધારે મહિલાઓ કામ કરે છે. 1800થી વધારે કચરો ભેગો કરતા લોકો પીઠામાં માલ વેચવાને બદલે NEPRA કંપનીમાં વેચે છે. તેમણે ભેગા કરેલા માલનું યોગ્ય વજન થાય છે ને માલની તાબડતોબ પૂરતી રકમ ચૂકવી દેવામાં આવે છે. અગાઉ તેઓ મહિને 2-3 હજાર રૂપિયા માંડ કમાતા, હવે 8-10 હજાર રૂપિયા કમાઈ લે છે. આથી તેમના જીવન ધોરણમાં સુધારો થયો છે. તેઓ કંપનીના નોકરિયાત માણસો નથી, છતાં તેમને રોલ નંબર આપીને એક આઈડેન્ટિટી આપી દેવામાં આવી છે. તેઓ ક્યાંથી માલ ભેગો કરી રહ્યા છે અને ક્યાં માલ જમા કરાવવાનો છે એની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હવે સાયકલ કે પેડલ રિક્ષામાં ફેરી કરતા લોકો ઇલેક્ટ્રોનિક કે અન્ય વાહનોના માલિક બનતા જાય છે, કારણ કે કંપની દ્વારા તેમને લોન અપાવવામાં મદદ કરવામાં આવે છે. કચરો વીણતા સામાન્ય લોકોને ડિજિટલ સિસ્ટમથી જોડવા બહુ અઘરું કામ છે, છતાં NEPRA કંપનીએ કરી બતાવ્યું છે. આવા કોથળામાં જમા થતા વિવિધ પ્રકારના કચરાથી માંડી આવી ઉપયોગી ચીજો બનાવવાની સફર વચ્ચે ઊભી છે NEPRA કંપની. સૂકો કચરો કલેક્શન વાહનો દ્વારા ઘર, શાળા, કોલેજો, હોસ્પિટલો, મોલ, હોટલ વગેરે જેવા સ્થળોએથી એકઠો કરવામાં આવે છે. રજિસ્ટર્ડ ફેરિયા અને રજિસ્ટર્ડ ડ્રાઈવરો આ કામને અંજામ આપે છે. આ આખી પ્રોસેસનું સુપરવિઝન ઓફિસમાં બેઠેલો સ્ટાફ કરે છે. માલ ભરેલા વાહનો કંપનીમાં પહોંચ્યા પછી મશીનો અને માણસો બાજી સંભાળી લે છે. હાથમાં ગેજેટ લઈને ઊભેલો આ જુવાન ક્રોસ ચેક કરીને કહે છે, જવા દો તમ તમારે, બધું બરાબર છે. માલ ભરેલા કોથળા નેપ્રાએ તૈયાર કરેલા ઓટોમેટિક મશીનમાં ઠલવાય છે અને પાણીના ધોરિયા જેવી ચેન ઉપર પથરાય છે, જ્યાં મહિલાઓ દ્વારા વકલ વકલ પ્રમાણે એની તારવણી કરવામાં આવે છે અને રિસાયકલરોની જરૂરિયાત પ્રમાણે તેને ડિસ્પેચ કરવામાં આવે છે. 90% માલ ટી શર્ટ, પાઇપ, ડોલ ડબલા અને કચરાની થેલી બનાવતા રિસાયકલરોને ઉપયોગમાં આવી જાય છે. બાકીનો 10% માલ સિમેન્ટ કંપનીઓને મોકલી દેવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો ઝીરો વેસ્ટ.
200 કરોડથી વધુ ટર્નઓવર ધરાવતી કંપની હવે માત્ર Ahmedabad પૂરતી જ સીમિત નથી રહી, પણ જામનગર, પૂના, ઇન્દોર અને બેંગ્લોરમાં પણ કાર્યરત છે અને 600 મેટ્રિક ટનથી વધારે કચરાની કાયાપલટ કરે છે. Sandeep Patel કહે છે, તમે પણ અમારા અભિયાનમાં જોડાઈ જાઓ. તમારા ઘરમાં, દુકાનમાં, ઓફિસમાં કે કારખાનામાં જમા થતો સૂકો કચરો નોખો રાખો અને અમને આપો. અમે તમને એના પૈસા આપશું, કાયદેસરનું બિલ આપશું. કંપનીના યુનિફોર્મ પહેરેલા વેલ ટ્રેન્ડ કર્મચારીઓ તમારી પાસે આવીને કચરો ઉપાડી જશે. ગંદકી ફેલાતી અટકશે અને તમને આર્થિક ફાયદો થશે. બ્રેડના કવર, પૂઠા, પ્લાસ્ટિકની બોટલો, રેપર્સ ને એવું તો ઘણું બધું સૂકા કચરામાં આવે છે. એને ભીના કચરામાં મિક્સ કરી દેવાથી નકામું બની જાય છે, જેનો આખરી મુકામ શહેરના ડમ્પિંગ યાર્ડ સિવાય બીજે ક્યાંય હોતો નથી. આપણે ગુજરાતીઓ પાઈ પાઈનો હિસાબ કરનારા, તો આવો હિસાબ કેમ નથી કરતા? સ્ક્રીન ઉપર તમે જે જોઈ રહ્યા છો એ સળગતો કચરો નથી, પણ કચરાનો સળગતો પ્રશ્ન છે. સંદીપભાઈ, હું એમ પૂછું કે જેમના મગજમાં કચરો ભરાઈ ગયો છે એનો નિકાલ થાય ખરો? ઠીક ત્યારે ભાઈ, હું તો ચાલ્યો કચરામાંથી બનેલું ટી શર્ટ કાઢીને કચરામાંથી બનેલા ડોલ ડબલાથી નાવા. બાકી ઘણાએ મારા નામનું નાઈ નાખ્યું છે, પણ એના સમાચાર જય હિન્દ જનસત્તા ફૂલછાબ ગુજરાત સમાચારને સંદેશમાં આવવાના બાકી છે. નમસ્કાર.